Hello YouTube family, તો પછી કેમ છો? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel. Vihanbhai જો મારી હિંચકા ખાય છે કા વિહાન? અને મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અમે અત્યારે આવી ગઈએ છીએ મહુવા બગીચે કા વિહાન? જો બધા છોકરા હિંચકા ખાય છે. મારા વિહાનભાઈ જો લસરપટ્ટી ખાય છે કા વિહાન? ખાધો લસરપટ્ટી? બીક લાગે? પાર્થ જો કેવી રીતના બેઠો છે, જો મજા આવે પાર્થ? જો મારા વિહાનભાઈ બે ગયા. વિહાન મજા આવે છે? જો બધા છોકરા કેવા હિંચકા ખાય છે. આપણે ઓલી બાજુ જવાનું છે વિહાન. વિહાન તને મજા આવે છે? જો કેવી મસ્ત મજાની હાથી વાળી લસરપટ્ટી છે, કેટલી બધી લસરપટ્ટી છે. વિહાન તને નથી ખાવી લસરપટ્ટી? ખાવાની છે? હાલ આપણે મોર પાસે જાય, હાલ તાર જાવું છે? મારા વિહાનભાઈ ને તો જો બહુ મજા આવી ગઈ કા વિહાન? આ બાજુ એ આ બાજુ મોર પાસે જાય. હાલ આપણે. જો અહીંનો નજારો કેવો મસ્ત છે. અહીંયા જો કેવા સરસ મજાનો એક મોર છે. વિહાન મોર કેમ બોલે? એમ બોલે. જો કેવો મસ્ત મજાનો વ્યૂ છે. જો હાલો તમને બધાને ગાર્ડન બતાવું. જો કેવા મસ્ત મજાના ફૂલ છે, આ બાજુ છે, કેટલી મોટી મોટી નારિયેળીયું છે. વિહાનભાઈ જો અહીં રમવા માંડ્યા છે કા વિહાન? જો અહીંયાનો નજારો કેવો મસ્ત છે. ફુવારો છે પણ અત્યારે ચાલુ નથી. જો ચાર મૂર્તિ છે, કેવી મસ્ત છે. જો શંખ વગાડતા હોય ને એવી મૂર્તિ છે. ઉભા રહો, હું ઝૂમ કરીને બતાવું. આઈસ્ક્રીમ ખાવાનું છે વિહાન તારે? તો આપણે બીજું લેવા જઈએ ને. બધાને ટાટા કહી દો. હાલો મારા વિહાનભાઈ જો આઈસ્ક્રીમ હાટું રોવે છે. અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો.